મોરબીનો મચ્છુ-2 ડેમ કે જેમાં 5 દરવાજા રિપેર કરવાના હોવાથી ડેમનું પાણી નદીમાં છોડવાનો સિંચાઈ વિભાગ તરફથી નિર્ણય કરાયો. આજથી 2 દિવસ મચ્છુ-2 ડેમના બે બે દરવાજા ખોલવામાં આવ્યા. ડેમમાંથી નદીમાં પાણી છોડવાનું હોવાથી મોરબી તાલુકાના જોધપર, લીલાપર, ભડિયાદ, ટીંબડી, ધરમપુર, રવાપર, અમરેલી, વનાળિયા, ગોરખીજડિયા, માનસર, નવા સાદુળકા, જૂના સાદુળકા, રવાપર આ તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે.
અત્યારે હાલમાં મચ્છુ-2 ડેમના ન્યૂ સ્પિલવેના 5 ગેટ બદલવાની કામગીરી માટે નદીમાં પાણી રિલીઝ કરવામાં આવ્યું છે. એના માટે 2 ગેટ 2 ફૂટ જેટલા ખોલવામાં આવ્યા છે, જેમાંથી 1400 ક્યુસેક પાણી નદીમાં અત્યારે હાલમાં રિલીઝ કરવામાં આવ્યું છે. અત્યારે હાલમાં જે મચ્છુ નદીના નીચાણવાળા વિસ્તારના જે કંઈ લગત ગામ છે, 34 ગામ છે, એમને જાણ કરી દીધી છે 3 દિવસથી ઓલરેડી. અત્યારે હાલમાં રેવન્યુ સ્ટાફ, પોલીસ સ્ટાફ બધા સ્થળ ઉપર જ છે અને તમામ લોકોને સાવચેતીના ભાગ રૂપે એમને સ્થળાંતર કરવામાં આવ્યા છે સલામત સ્થળે. અત્યારે હાલમાં સ્ટાર્ટિંગ ફેઝમાં અમે 1400 ક્યુસેક પાણી રિલીઝ કર્યું છે, જે મચ્છુ 3 થકી માળિયા સુધી પહોંચશે, જે ટેલ થઈને દરિયામાં પાણી જશે. એ એકવાર પાણી ત્યાં પહોંચી જશે ત્યારબાદ આ જથ્થો વધારવામાં આવશે.
મોરબી એ મોરબીની જીવાદોરી સમાન મચ્છુ-2 ડેમ છે અને મચ્છુ-2 ડેમ જે છે એ સૌની યોજનાનો પણ મધર ડેમ છે. તેના દરવાજાનું રિપેરિંગ કામ જે છે એ ટૂંક જ સમયમાં શરૂ કરવામાં આવશે અને હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ મચ્છુ-2 ડેમના જે દ્રશ્યો છે. મચ્છુ-2 ડેમના દરવાજાનું રિપેરિંગ કામ કરવાનું હોવાથી જે ક્રસ્ટ લેવલ આવતું હોય છે ડેમમાં, તે લેવલ સુધી પાણીનો જથ્થો જે ખાલી કરવાનું જે આયોજન છે એ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવ્યું છે, જેના કારણે મચ્છુ ડેમમાંથી આજે પાણી છોડવામાં આવ્યું છે. મચ્છુ-2 ડેમના જે 2 દરવાજા છે તે 2 ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે અને અંદાજિત જે 1400 ક્યુસેક જેટલો જે પાણીનો જથ્થો જે છે એ મચ્છુ નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે. હાલ તમે જે દ્રશ્યો જોઈ શકો છો એ મચ્છુ-2 ડેમના દ્રશ્યો છે અને મચ્છુ-2 ડેમના જે દરવાજા ખોલી અને મચ્છુ નદીમાં જે પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. મચ્છુ-2 ડેમના જે 2 દરવાજા ખોલી મચ્છુ નદીમાં પાણી ઠાલવવામાં આવી રહ્યું છે, જેના કારણે જે મોરબી અને માળિયા તાલુકાના જે 34 ગામો છે એ 34 ગામોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. તો સાથે સાથે નદીના પટમાં ન જવા પણ સૂચના આપવામાં આવી છે. તો સાથે સાથે આ જે તમામ ગામો છે એ તમામ ગામોમાં રહેતા લોકોને તેમજ તેમના માલઢોરને પણ નદીના પટમાં ન લઈ જવા કે નદીના પટમાં ન જવા માટે તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી છે. સાવચેતીના ભાગરૂપે આ જે તમામ જે તૈયારીઓ છે એ સિંચાઈ વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો સાથે સાથે મોરબી મચ્છુ નદી ઉપરથી જે મોરબી શહેરમાંથી જે પસાર થતો જે મોરબીનો જે બેઠો પુલ છે તેને પણ બંધ કરી દેવામાં આવ્યો છે. 15 તારીખ સુધી આ જે પુલ છે તેને પણ સાવચેતીના ભાગરૂપે બંધ કરી દેવામાં આવ્યો છે અને ત્યાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. તો સાથે સાથે ફાયરની ટીમ પણ ત્યાં તૈનાત કરવામાં આવી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેના માટે સિંચાઈ વિભાગ, વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કામગીરીમાં સજ્જ જોવા મળી રહ્યું છે અને પાણીનો જથ્થો જે છે એ નદીમાં ઠાલવ્યા બાદ જે મચ્છુ-2 ડેમ છે તેના 5 જે દરવાજાનું છે તે તેનું રિપેરિંગ કામ શરૂ કરવામાં આવશે અને ચોમાસા પહેલાં આ રિપેરિંગ કામ પૂર્ણ કરી દેવામાં આવશે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને પાણીનો જે જથ્થો છે એ ડેમમાં સચવાઈ શકે. Parth Patel, ABP Asmita, Morbi.